સવારમાં અમે ફાયર સ્ટેશન પર હાજર હતા ત્યારે મેસેજ મળેલો કે લગભગ નવ ને ચોવીસ મિનિટના મેસેજ આવેલો કે અમદાવાદ નડિયાદથી અમદાવાદ તરફ એક્સપ્રેસ વે પર ટેમ્પો ટ્રાવેલ્સ ગાડી છે, એમાં આગ લાગેલી છે. એ જઈને ફાયર ફાઇટર સાથે અમે ટીમ લઈને નીકળ્યા. સ્થળ પર પહોંચીને જોયું તો ગાડીની અંદર આગ ચાલુ હતી. તે આગને પછી કંટ્રોલ કરીને સંપૂર્ણ બુઝાવી દીધેલી હતી.
અ, કેટલા પેસેન્જર સવાર હતા? ગાડી ક્યાંથી ક્યાં જઈ રહી હતી?
લગભગ ડ્રાઈવરના જણાવ્યા મુજબ, અમે ડ્રાઈવરનો સંપર્ક કરીને બધી પૂછતાછ કરતા ગાડી અમદાવાદ સુરતથી અમદાવાદ તરફ જતી હતી. કોઈ સીમંત પ્રસંગ હતો, લગભગ પંદરેક પેસેન્જરો હતા અંદર. તે ડ્રાઈવરના જણાવ્યા મુજબ ગાડીની અંદર ધુમાડા દેખાતા એણે ગાડી સાઈડ પર કરી દીધેલી અને પેસેન્જરો નીચે ઉતરી, એટલે કોઈ જાનહાની થયેલ નથી.
સમય લાગ્યો આ- આગ બુઝાવતા? કેવી સ્થિતિ હતી?
આગ લગભગ વીસેક મિનિટની અંદર અમે કામ સંપૂર્ણ પૂરું કરી દીધું.
અમે ચાલુ ગાડી ધુવાડા નીકળવા માંડ્યા હતા. સુરતથી અમે આવતા હતા, અમદાવાદ જતા હતા. શોર્ટ સર્કિટ થઈ ગઈ. સાઈડમાં લઈને ઊભા રાખી દીધા. પેસેન્જરને કાંઈ થયું નથી. પંદર જણા હતા.
અ, કેવી રીતે આગ લાગી ને ક્યારે આગ લાગ્યા પછી શું થયું?
આગ લાગ ધુવાડા નીકળવા માંડ્યા ને ખબર પડી કે મેં સીધી સાઈડમાં દબી દીધી, ઊભી રાખી દીધી સીધી.
બરાબર. કેટલા પેસેન્જર અંદર સવાર હતા?
પંદર પંદર જણા.
બરાબર. કોઈને કઈ અ, દજાયા હોય, જાનહાની હોય?
કોઈને કાંઈ કાંઈ વસ્તુ કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
કઈ નથી.
બસમાં આગ લાગી. હા, બસમાં આગ લાગી. પેલી આપણી જોડે નીકળતી હતી એ નહોતી.
बस में भाई लग गई। કલાક લગેલો નડિયાદ અત્યારે.